જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મોહિની એકાદશી, વૈશાખ સુદ અગિયારસ. ભગવાન શ્રી કૃષ્ણને ધર્મરાયે પૂછ્યું, હે પ્રભુ, વૈશાખ સુદ અગિયારસ કયા નામે ઓળખાય છે અને તેનું મહાત્મય શું છે? ત્યારે દીનદયાળ ભગવાને જવાબ આપ્યો કે હે ધર્મરાય, વૈશાખ શુક્લ પક્ષની એકાદશી મોહિની નામે ઓળખાય છે અને તમારા જેવો જ પ્રશ્ન શ્રી રામચંદ્રજીએ વશિષ્ઠ મુનિને પૂછેલો અને મોહિની એકાદશીના મહાત્મય અંગે વશિષ્ઠ મુનિએ શ્રી રામચંદ્રને જે કથા કહી હતી તે હું તમને જણાવું તે સાંભળો. પૂર્વે કાળે સરસ્વતી નદીના તીરે ભદ્રાવતી નગરીમાં ધૃતિમાન નામે રાજા રાજ્ય કરતો હતો. તેના નગરમાં ધનપાળ નામે નગર શેઠ હતો. તેને પાંચ પુત્રો હતા. સુમતિ, ધૃતિમાન, મેધાવી, સુકૃત અને દુષ્ટ બુદ્ધિ, અસંસ્કારી અને ખરાબ વર્તનવાળો હતો. તેની બુદ્ધિ દુષ્ટ હતી, તેથી તે અવિચારી કાર્ય કરતો હતો. એ વેશ્યાગામી થયો હતો, તેથી તેના પિતાએ તથા તેના ચારેય બંધુઓએ તેનો ત્યાગ કર્યો. દુષ્ટ બુદ્ધિ આથી ઘરમાંથી ચાલ્યો ગયો. તે વેશ્યાગામી હોઈ તેણે તેના ઘરેણાં વેચી નાખ્યા. પછી ચોરી કરવા લાગ્યો. ચોરી કરતા એક વખત રાજના સિપાહીઓના હાથે પકડાઈ ગયો, પર શેઠનો પુત્ર જાણી છોડી મૂક્યો. છતાં તે સુધર્યો નહીં અને ફરી ચોરી કરવા લાગ્યો. તેથી રાજકર્મચારીઓએ તેને ખૂબ માર્યો અને નગરમાંથી કાઢી મૂક્યો. તે અઘોર જંગલમાં ગયો અને અભક્ષી ભક્ષ કરી જીવવા લાગ્યો. એક દિવસ એ ભાગીરથી ગંગાના કિનારે જઈ ચડ્યો. ત્યાં કૌટિલ્ય સ્નાન કરીને વસ્ત્ર નીચોવતા હતા. તેના પાણીના છાંટા તેને ઉડ્યા, તે સાથે જ તેને સુબુદ્ધિ પ્રાપ્ત થઈ. તેના પાપ નાશ પામ્યા. તે ઋષિના ચરણોમાં પડી કરગરીને દીનસ્વરે કહેવા લાગ્યો, હે મહાત્મા, કરેલા પાપનો નાશ કરવાનો માર્ગ બતાવો. ત્યારે કૌટિલ્ય મુનિ તેને કહેવા લાગ્યા, હે દુષ્ટ બુદ્ધિ, તને ભાગીરથી ગંગાના જળનો છંટકાવ થવાથી તું સુબુદ્ધિ થયો અને તારા પાપ નાશ પામ્યા. પણ હું તે આજ્ઞા આપું છું કે વૈશાખ સુધી મોહિની એકાદશીનું વ્રત કર, જેથી તારા સઘળા પાપો નાશ પામશે.
અને તું સુખ પ્રાપ્ત કરીશ. દુષ્ટ બુદ્ધિએ વ્રત વિધિપૂર્વક મોહિની એકાદશીનું વ્રત કર્યું. તેના પ્રતાપે તેના સઘળા પાપનો નાશ થયો અને પાપરહિત બની તે મોક્ષવાસી થયો. આમ વૈશાખ સુદની મોહિની એકાદશીના વ્રતથી પાપ નાશ થાય છે ની વ્રતધારી વિષ્ણુ લોકમાં જાય છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.